નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત. મુસ્લિમ મહિલા પણ ભરણ પોષણ મેળવી શકે છે. ગમે તે ધર્મની મહિલા હોય પણ તે કલમ 125 પ્રમાણે ભરણ પોષણ મેળવી શકે છે. સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો. સુપ્રીમ કોર્ટે આજે એક મહત્વનો ચુકાદો આપતા કહ્યું છે કે મુસ્લિમ મહિલા પણ તેના પતિ પર ભરણ પોષણના કાયદાકીય અધિકારનો ઉપયોગ કરી શકે છે. તે ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ 125 હેઠળ આનાથી સંબંધિત પગલાં લઈ શકે છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ કલમ તમામ પરિણીત મહિલાઓને લાગુ પડે છે, ભલે તેમનો ધર્મ ગમે તે હોય. મુસ્લિમ મહિલાઓ પણ આ જોગવાઈની મદદ લઈ શકે છે. સુપ્રીમ કોર્ટમાં જસ્ટિસ બીવી નાગરથનાએ કહ્યું કે હવે સમય આવી ગયો છે કે ભારતીય પુરુષો પરિવાર માટે ગૃહિણીની ભૂમિકા અને બલિદાનને ઓળખે. તેઓએ તેને જોઈન્ટ એકાઉન્ટ અને એટીએમ ખોલીને આર્થિક મદદ કરવી જોઈએ. સુપ્રીમ કોર્ટે બુધવારે મહિલાઓના ભરણ પોષણ પર મોટી રેખા દોરતા કહ્યું કે આમાં ધર્મ કોઈ અડચણ નથી. કોર્ટે મુસ્લિમ મહિલાઓ માટે ભરણ પોષણની જવાબદારી પણ નક્કી કરી છે. તેલંગાણાની મહિલાએ ભરણ પોષણ માટે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો હતો. આ કેસમાં પતિ હાઈકોર્ટમાં કેસ હારી ગયો હતો. જસ્ટિસ નાગરથના અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જ મસીહની ડબલ બેન્ચે આ ચુકાદો આપ્યો હતો. સુપ્રીમ કોર્ટે કહ્યું કે માત્ર મુસ્લિમ મહિલાઓ જ નહીં, કોઈપણ ધર્મની મહિલાઓ ભરણ પોષણની હકદાર છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે કલમ 125 હેઠળ મહિલા તેના પતિ વિરુદ્ધ ભરણ પોષણનો કેસ દાખલ કરી શકે છે. આમાં ધર્મ કોઈ અવરોધ નથી. જે કેસમાં કોર્ટે આ નિર્ણય આપ્યો છે તે એક મુસ્લિમ મહિલાએ સીઆરપીસીની કલમ 125 હેઠળ પોતાના પતિને 20,000 રૂપિયા આપવાની માંગણી કરી હતી, જેના પર ફેમિલી કોર્ટે મહિલાની તરફેણમાં ચુકાદો આપ્યો હતો, જેને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો હતો. હાઈકોર્ટે મહિલાની તરફેણમાં ચુકાદો આપતા તેના પૂર્વ પતિ મોહમ્મદ અબ્દુલ સમદને તેની છૂટાછેડા લીધેલી પત્નીને દર મહિને રૂપિયા 10,000નું ભરણપોષણ ચૂકવવાનો આદેશ આપ્યો હતો.
11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.